D N T V, a leading local news channel of Vadodara.
બરોડા ડેરી ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. બરોડા ડેરી ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ડેરીના chairman Dinesh Patel, vice chairman G B Solanki, director Kuldipsinh Raulji ઉપસ્થિત રહ્યા હતા. ડેરીમાંથી નિવૃત્ત થતા અધિકારી કર્મચારી મળી કુલ અઠ્યાવીસનું સન્માન કરવામાં આવ્યું. અધિકારીઓ કર્મચારીઓના હસ્તે કરાયું ધ્વજવંદન. યુનાઇટેડ નેશન દ્વારા આ વર્ષને સહકારિતા વર્ષ તરીકે ઉજવવાના અભિગમને પણ વધાવવામાં આવ્યું હતું.
શુભેચ્છા આપું છું. આજે મોટી સંખ્યામાં અત્યારે અત્રે આપ સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, ભારત માતા કી.
चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा।
વંદે. સંઘના પ્રમુખ શ્રી.
સંઘના ચેરમેન શ્રી દિનુભાઈ પટેલ દિનુમામા, સંઘના વાઇસ ચેરમેન શ્રી જીબી સોલંકી સાહેબ, સંઘના બોર્ડ ઓફ ડિરેક્ટર કુલદીપસિંહ સાહેબ, મારા અધિકારી મિત્રો, કામદાર કર્મચારી ભાઈઓ તથા બહેનો, સિક્યુરિટીના જવાનો તથા પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને આવકારું છું અને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ સાથે
ઉજવણીમાં ઉપસ્થિત સૌ ડેરીના કર્મચારી, સ્ટાફના મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ બહેનો, આ વર્ષની છોતેરમાં ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે યુએન દ્વારા.
કુલદીપસિંહની સાથે બરોડા ડેરીમાંથી આ વર્ષે નિવૃત્તિ પામનાર જે કર્મચારીઓ છે તેમની દ્વારા એમના ઉપસ્થિતિમાં અહીં જે ધ્વજવંદનનો કાર્યક્રમ છે તે કરવામાં આવશે. બરોડા ડેરીની આ પરંપરા છે કે ડેરીમાંથી નિવૃત્ત થનાર જે કર્મચારીઓ છે.
બરોડા ડેરી તમામ રાષ્ટ્રીય પર્વોની ઉજવણી ધામધૂમથી કરે છે. પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય, બરોડા ડેરીની પરંપરા છે કે જે તે વર્ષમાં નિવૃત્ત થતા કર્મચારીઓના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવે છે. બે હજાર પચીસના વર્ષમાં લગભગ અઠ્યાવીસ જેટલા કર્મચારીઓ નિવૃત્ત થનાર છે. એ તમામ કર્મચારીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તેઓના હસ્તે બરોડા ડેરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપ સૌના માધ્યમથી આ ગણતંત્ર દિવસની તમામને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે યુએન દ્વારા બે હજાર પચીસનું આજે વર્ષ છે તેને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, તો આ સહકારી વર્ષ બે હજાર પચીસની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.